નમસ્કાર મિત્રો, હું છું રોજા શાહ જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે કપાસના બિયારણ વિશે, કે કયું કપાસનું બિયારણ સારું આવે આજે તેની વાત કરવાની છે, અને કયું ખરાબ, એટલે કે જે ઉતારામાં ઓછું હોય, વહેલી પાકતી જતું હોય, પણ મિત્રો જે ઉતારો ન આપે તો તેવા બીને આપણે લાવીને વાવીને શું કરવાનું મિત્રો. તો આજે તમે તમને હું બતાવું કે કેવી રીતે જે કપાસનું છે એ વીણી આવીને પડી રહી છે. મિત્રો, આપણે કહેવાય ને કે એક જો આપણે પાયો હોય તો એ બિયારણ કહેવાય, કે તમે ખાતર ગમે તે નાખ્યું હોય તો ખાતર તમે ફરીને વાવી શકો, પછી દવા તમે ગમે તે છાંટી હોય તો દવા પણ તમે ફરીને છાંટી અને કદાચ જે આપણો પાક હોય એમાં રિજેક્શન આવી ગયું હોય દવાના લીધે, તો એ દવા પણ તમે બીજી લાવી અને રિજેક્શન મટાડી શકો છો. અથવા તો ખાતર પણ ફરી વાવી, એ બેથી ત્રણ વખત વાવીને પણ તમે જે આપણે પોષક તત્વો કહેવાય કે જે કપાસના પાકના તત્વો મળતા એ પણ તમે પૂરા પાડી શકો. પણ આપણે જે પાયાની વાત કરવી કે બિયારણ છે, તો એ બિયારણ ખૂબ જ મહત્ત્વનું છે. જો બિયારણ સારું આવે તો આપણને ઉત્પાદન સારું મળે સારું મળે. તો મિત્રો, આવો તમને હું દેખાવ દેખાડું અત્યારે કે આજે તારીખ આઠ બાર બે હજાર ને ચોવીસ છે. કપાસ કેવો આપણે વીણી આવી છે અને કેવો તળી ગયો છે મિત્રો, અને હજી કેટલા ઝીંડવા છે અત્યારે આ સમયે. અને અત્યારે મિત્રો જે શિયાળુ પાકની વાવણી ચાલુ છે, ઘણા મિત્રો કે જે કપાસનો પાક છે તે કાઢી અને શિયાળુ વાવેતર કરી રહ્યા છે. તો તમને મિત્રો બતાવું. તો મિત્રો, આ તમે જુઓ કે આપણે આ કપાસની આ જે તળાનો છે તમે એકદમ જુઓ કે આ આ વેરાયટીની વાત કરવી તો મિત્રો આ જે બિયારણ છે તે ચંદન ત્રણસો ને ઓગણસિત્તેર એક બિયારણ કે જે ફોર જી ફાઈવ જી આવે. મને પણ ખ્યાલ નથી કે ફોર જી છે કે ફાઈવ જી, પણ મિત્રો આ બોલગાર્ડ નથી, એ એક પાકું છે. આ તમે જોઈ શકો છો કે. અને મિત્રો આમાં એક ખાસ વાત છે ને કે આ વર્ષે આપણે આમાં જે ગુલાબી ઈયળ આવે, જે જંતુનાશક દવા આવે, ઈયળનો આપણે છંટકાવ નથી કર્યો. જે ઈયળ મારવાની દવા આવે તો આમાં મિત્રો બે વખત આપણે મોનોકોટો એસીફેટ અને બે વખત બીજી આપણે એવી ફ્લાવરિંગની દવાનો છંટકાવ કર્યો છે. આ આ તમે જોઈ શકો છો કે જે આપણે પહેલો પહેલાં ઝીંડવા તળાય ત્યાં પાંચ પેશી અને આઠથી નવ કપાસિયા થાય છે, અને પછી મિત્રો સાતથી આઠ કપાસિયા, મૂળ તો આઠ કપાસિયાની આમાં એવરેજ આવે છે એક પેશીમાં. તમે જુઓ કે આ ચાર પેશીનો છે, પછી જે અમુક ડાબકો તળાનો છે એ પાંચ પેશીનો હોય છે. તો મિત્રો આ આ તમે વીણી જુઓ. અને બીજું જે છે મિત્રો કે આપણે આ ફરતું આખું વીણી લીધું છે અને આ એક સાઈડ રહ્યો છે વીણવાનો. મિત્રો આપણે જે વિડીયો છે વિડીયો બનાવવામાં આપણે થોડાક લેટ થઈ ગયા, કારણ કે જો તો વીણી પડી હોત ત્યારે આખા ખેતરમાં હું તમને બતાવત કે કેવી જે કપાસની વીણી છે એ પડી છે. તો મિત્રો હજી પણ આમાં તમે જોઈ શકો છો કે આ જે ઝીંડવા છે, વીણા પછી પણ ઝીંડવા તમને બતાવો. તો મિત્રો આ આ જુઓ તમે કે આપણે આ જે કપાસ દેખાય તમને એ બધો વીણી નાખ્યો છે, વીણી લીધો. આ તમે ઝીંડવા જુઓ કે આમાં જુઓ કે હારું ને લાયરું ઝીંડવાની થઈ ગઈ છે. તમે જુઓ કે કેટલા બધા ઝીંડવા છે, છોડે છોડે તમે જુઓ કે વીસથી પચીસ ઝીંડવા હજી એક એક છોડવા દીઠ લાગેલા છે, તમે જુઓ તો. અને આ એકદમ ડાળવાળું છે, સોટિયું બી નથી ઉભળું. તો બધા ખેડૂત મિત્રોને હું હું એવું કહું છું કે જે આ આ બી છે ચંદન બી કહેવાય, તો તેનું જરૂરથી વાવેતર કરો. આવતા જે આવતું ચોમાસું આવે તેમાં કે જે બે હજાર પચીસ જૂન મહિનામાં આપણે વાવેતર કરવી, જૂન અથવા જુલાઈમાં વરસાદ આધારિત અથવા તો જે આપણે પિયત દ્વારા ઉગાડવી છે તેમાં. તો મિત્રો આ આ બહુ સારો એક સારું ઉત્પાદન આપતી જાય છે. મિત્રો અત્યારે હું તમને ઉત્પાદન નહીં કહી શકું કે આ આ વર્ષે વરસાદ એટલા થયા અને કેવું મુશ્કેલ છે, કારણ કે આપણે થોડો કપા આપ્યો છે અને બીજો પડ્યો છે, એટલે આપણે એસ્ટિમેટ હજી નથી કાઢ્યો કે આટલા વીઘાનો કપાસ છે. હા, એક ચોક્કસ તમને કહી દઉં કે આ જે વાવેતર છે કપાસનું એ મિત્રો આપણે પાંચ વીઘાનું કરેલું છે અને હજી પણ આમાં એક વીણી આવશે અને ત્રીસથી ચાલીસ મણ જે વાયલી વાયલો કપાસ આવે વીણી આવે તે ત્રીસથી ચાલીસ મણનું આપણને ઉત્પાદન મળે એમ છે જે પાંચ વીઘામાંથી. તો હું તમને કેટલા મણ થાય એ રીતે તમને એસ્ટિમેટ કરીને આવતા આપણે ફરીને એક વ્લોગ બનાવશું મિત્રો. જય કિસાન મિત્રો.